આગળ વાત કરીએ તો ભરૂચમાં Ahemad Patel અંગે આજે અથવા તો કાલે નિર્ણય થઈ શકે છે. બીટીપી સાથે સમજૂતી ન થતા કોંગ્રેસની રણનીતિ કહી શકાય. બીટીપીના છોટુ વસાવાને કોંગ્રેસ મેન્ડેટ આપવા માટે તૈયાર. છોટુ વસાવા તૈયાર ન થતા અંતે રાજીવ સાતવની રણનીતિ અહીંયા ભાગ ભજવી છે. રાજીવ સાતવે અહેમદ પટેલને આગ્રહ કર્યો છે. રાહુલ ગાંધી સાથે મુલાકાત બાદ અંતિમ નિર્ણય લેવામાં આવશે. તો અહીંયા ભરૂચમાં Ahemad Patel તે માટે જે ચર્ચા ચાલી રહી છે, તેમનું નામ ચર્ચાઈ રહ્યું છે, તે માટે આજે અથવા તો આવતીકાલ સુધીમાં નિર્ણય લઈ લેવાશે, કારણ કે બીટીપી સાથે સમજૂતી ન થઈ એ માટે કોંગ્રેસે રણનીતિ બહાર પાડી છે. બીટીપીના છોટુ વસાવાને કોંગ્રેસ મેન્ડેટ આપવા માટે તૈયાર છે. છોટુ વસાવા તૈયાર ન થતા અંતે રાજીવ સાતવની રણનીતિ કામ કરી અને રાજીવ સાતવે અહેમદ પટેલને આગ્રહ કર્યો છે. ત્યારે અંતે આખરી નિર્ણય હાઈકમાન્ડ લેશે. રાહુલ ગાંધી સાથે વાતચીત કર્યા બાદ આ નિર્ણય લેવાશે. ગૌરવ આ વિષય પર વાતચીત કરવા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી ગૌરવ, Bharuch બેઠક માટે એક બાજુ અહેમદ પટેલનું નામ ચર્ચાય છે, ત્યારે બીજી બાજુ અત્યારે અસમંજસની સ્થિતિ પણ કોંગ્રેસ માટે છે, કારણ કે છોટુ વસાવાને પણ ભરૂચથી લડવું છે. શું વિગતો?
જી, જે પ્રમાણે વાત ચાલી છે તે પ્રમાણે છોટુ વસાવાને કોંગ્રેસ પોતાના સિમ્બોલ પર લડાવવાનો પ્રયત્ન કરી રહી હતી, પરંતુ છોટુ વસાવાએ કોંગ્રેસના સિમ્બોલ પર લડવાની ના પાડી છે. છોટુ વસાવાએ લોકસભા લડવાની ઈચ્છા વ્યક્ત નથી કરી. હું ફરી એકવાર ખુલાસો કરવા માંગે, છોટુ વસાવાએ લોકસભાની બેઠક ઉપર લડવાની તૈયારી નથી કરી. તેમનું કહેવું છે બીટીપી સાથે ગઠબંધન થાય તો તેઓ બીટીપી તરફથી લડશે. તેઓએ સ્પષ્ટ કહ્યું હતું કે જો કોંગ્રેસમાંથી Ahemad Patel પોતે Bharuch ઉમેદવાર હોય તો છોટુ વસાવા તેમને સમર્થન કરશે, જો અન્ય કોઈ ઉમેદવાર હશે તો છોટુ વસાવા સમર્થન કરશે નહીં. માટે કોંગ્રેસે હવે અહેમદ પટેલને ભરૂચમાં લોકસભા સીટ ઉપરથી મેદાનમાં ઉતરવાની તૈયારી કરી છે. માત્ર અગિયારસો મતથી માઇનસ કોંગ્રેસ ચાલી રહી છે, એટલે કહી શકાય કે જો Ahemad Patel ભરૂચથી લડતા હોય અને છોટુ વસાવાનું સમર્થન હોય તો એ બેઠક કોંગ્રેસ માટે પ્લસ થઈ શકે. નુપુર.
જી આભાર ગૌરવ સમગ્ર માહિતી બદલ. તો અત્યારે અહીંયા અહેમદ પટેલના નામ પર ચર્ચા થઈ, જેમાં એક બે દિવસમાં નિર્ણય આવી શકે છે. આગળ.